મહીસાગર જિલ્લાના હાઈવે પરથી પસાર થતી ગાડીમાંથી ચંદન ચોરીની તસ્કરી ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. લુણાવાડા તાલુકા ટાઉન પોલીસ દ્વારા ચંદન ભરેલી ગાડી ઝડપી પાડવામાં આવી હતી. ટાઉન પોલીસ દ્વારા લુણાવાડાથી ગોધરા તરફ જતા હાઈવે પર શંકાસ્પદ ગાડી તપાસતા ચંદનનો જથ્થો મળી આવ્યો હતો, જે બાદ પોલીસે ટવેરા ગાડીમાં નાના નાના ટુકડા કરી ચંદન લઈ જતા ગાડી ચાલક રમેશભાઈ ઠાકોરની અટકાયત કરી ચંદનનો જથ્થો જપ્ત કરી વન વિભાગને સોંપ્યો હતો. ત્યારે હવે વન વિભાગ આ જથ્થો ક્યાં લઈ જવાતો હતો તેની વધુ તપાસ હાથ ધરશે. સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.